હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો તમે બધા? મને લાગે છે સુધી બધા
મજામાં હશે ને મજામાં ન હોય તે બધા મજામાં આવી જાજો.
કેમ કે આજના બ્લોગની શરૂઆત આપણે કરી દીધી છે, તો બન્યા રહો આપણે આગળ બ્લોગમાં. કેમ કે આજ આપણે બેનની સગાઈ છે તો બનાવી નાખીએ. નનીને કીધું કે બ્લોગ બનાવીને બ્લોગની શરૂઆત કરી દઈએ. તો હવાર હવારના પોરમાં હું કે નનીને ઠંડી લાગી ગઈ ત્યાં ધાબળી જેવું ઓઢી લીધું. તો બન્યા રહેજો આગળ બ્લોગમાં, કેમ કે આવશે તમને મજા. હાલો તો હું કહેવાય, ફાઇનલી આપણે વહી આવ્યા રૂમમાં નીચે. હું છે વિજય,
બસ હું હોય, આજ ઉજાગરો થઈ ગયો સારા મારો.
કહેવાનો ઉજાગરો?
આજ રાંધવા નતો, પાંચ ચાર વાગ્યાનો ઉઠ્યો.
હા ભાઈ, વિજય ચાર વાગ્યાનો આજ ઉઠ્યો ને નની
ઠરી ગયો છે ભાઈ.
તે અમે ચાર
આમ બધા હારે જ ઉઠાય.
હાલો તો જઈએ હવે આમ હોટેલમાં.
વાગ્યાના ઉઠ્યા હોય ને.
ઓલા હોટેલમાં હું આ કોલેજમાં, કેમ કે ત્યાં બધું રાંધવાનું કામ ચાલુ છે, તો આપણે ત્યાં ત્યાં આટો મારી આવીએ.
કોલેજ ટેસ્ટ કરવો હોય તો કરતા ભાઈ.
ત્યાં બધું રાંધવાનું કામ ચાલુ છે, તો જોઈ લે બધું રંધાઈ ગયું છે કે નહીં. કેમ કે હું આજ ઉઠ્યો, બધા ત્રણ ને ચાર વાગ્યાને ઉઠ્યા ને હું ઉઠ્યો આગળ મોડો, કેમ કે સાંજે હુવામાં થોડુંક મોડું થઈ ગયું છે, તો બન્યા રહો. તો હું કઈ મિત્રો, ફાઇનલી આપણે કોલેજમાં પૂગી ગયા ને જો અહીંયા રાંધવાનું કામ ચલી ગયું. આપણે આ છે રસોઈયા, આ પરવીનભાઈ, પછી આપણે મોટા ભાઈની હાહુ, એ બધા રસોઈયા છે. ને આમાં શું છે કડવી ભૂઈ,
દાળ છે,
આ બનાવી નાખી મસ્તની દાળ, હજી તો ચાલુ છે. ને આમાં ભાત, આ એટલું ભાત બની ગયું છે ને આ એટલું હજી વઘારેલું ભાત.
આમાં ભાત છે, વઘારેલ ભાત,
ને ઓલામાં
શાક છે. પરવીનભાઈ શાક દેખાડો.
શાક દેખાડો ભાઈ, આ બની ગયું છે આપણું શાક.
તો હું કે મિત્રો, ફાઇનલી આપણે પણ જાય મંડપ સર્વિસનું કામ ચાલુ થઈ ગયું.
તો હાલો બન્યા રહો આગળ, હજી તો આમાં બધી યુનિક યુનિક વસ્તુ નાખવાની છે, તો બન્યા રહેજો આગળ.
મંડપ સર્વિસવાળા ભાઈઓ પણ બધા આવી ગયા. થોડું ઘણું કામ કર્યું ને થોડું ઘણું હજી બાકી છે આમાં, તો કામ બધું ચાલુ છે, તો બન્યા રહો તમે આગળ.
હું કઈ મિત્રો, તો ફાઇનલી જોવા ગયા હતા ને જોઈ કરવીને હવે જાય આપણે ઘેરે. હવે
તો ફેમિલી ફાઇનલી આપણે જોઈ કરવીને ઘેરે પાછા પૂગી ગયા ને એ મંડપ સર્વિસનું કામ જોવા આવ્યા. તો હવે ટેજ ને બેજ ને એ તો બધું આ લોકોએ કમ્પ્લીટ કરી નાખ્યું. તો શું કહેવાય કે આ રીતે જો કંઈક ટેજ બનાવ્યો, સાઈડમાં આપણે બાપુજીનો ફોટો લગાડી દીધો ને આ રીતે કંઈક બનાવ્યું છે.
તો ફાઇનલી આપણે કામ બધું કમ્પ્લીટ થઈ ગયું, ખુડેશી બુડેશી પથરાઈ ગયું.
તો આપણે ફાઇનલી સંજયભાઈ શૈલેષભાઈ પણ આવી ગયા ને હવે વિજયભાઈ બેસી ગયા.
તો હું કહેવાય મિત્રો, ફાઇનલી જો અહીંયા ફોટોગ્રાફિકનું કામ ચાલુ થઈ ગયું. આ છે આપણે કેમેરામેન.
તો હું કઈ મિત્રો, ફાઇનલી આમ જો સગાઈ બગાઈ કમ્પ્લીટ થઈ ગઈ ને સોફો રહ્યો છે, તો આપણે ફોટા પાડવાનું કામ ચાલુ કરી દીધું, બરોબર? તો હવે આપણે બે ફોટા પાડી લઈએ, બે પોઝ આપી દઈએ નની કે એ પ્રમાણે. નની કઈ રીતે ફોટા પાડવાનો વિચાર છે કે હું કમ એમ?
તમે કહો એમ.
નની આ શેરમાં કેમ આમ નનીમાં આમ લાગતું ને અલગ કઈ તમને? આજ આ ત્રણ થર સડાવેલા છે ત્યારે રૂપાળી થઈ, બાકી છે તો મારા જેવી કાળી, એટલું સમજી લેજો.
એ કાળી.
બસ.